નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જોબ ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું. સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માંગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ. સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવી ભરતીમાં સ્વાગત છે તમારું. ભરતીની વાત કરીએ તો મિત્રો, MG motor India private limited, Halol, Panchmahal દ્વારા આયોજિત ફક્ત મહિલાઓ માટે રોજગાર ભરતી મેળો છે મિત્રો. ઓટોમોબાઈલ અથવા કોઈપણ ઇન્ડસ્ટ્રીના અનુભવી અને ફ્રેશર્સ મહિલાઓ ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો છે. તો કંપનીનું નામ મિત્રો, MG motor India private limited રહેશે. ભરતી મેળાની તારીખ 4/6/2024, મંગળવાર, સવારે 9:30 વાગ્યાથી 1 વાગ્યા સુધીનો ટાઈમિંગ રહેશે. તેમજ ભરતી મેળાનું સ્થળ મિત્રો, MG motor India private limited, Halol, જિલ્લો પંચમહાલ, ગુજરાત રહેશે. કામનું સ્થળ MG motor India private limited, Halol, જિલ્લો પંચમહાલ, ગુજરાત. પાત્રતા અને માપદંડ અને અનુભવની વાત કરીએ તો મહિલા ઉમેદવારો માટે, ફ્રેશર્સ મહિલા ઉમેદવારો માટે ઓછામાં ઓછું ધોરણ 12 પાસ અથવા આઈટીઆઈ અથવા ગ્રેજ્યુએશન બીએ બીકોમ કરેલું હોવું જોઈએ. અનુભવી મહિલા ઉમેદવારો માટે 1થી 4 વર્ષનો કાર્ય અનુભવ ઓટોમોબાઈલ અથવા કોઈપણ ઇન્ડસ્ટ્રીમાંથી ચાલી શકે મિત્રો. ઉંમર, ઊંચાઈ અને વજનની વાત કરીએ તો મહિલાઓ માટે ઉંમર 18થી 28 વર્ષ, વજન ઓછામાં ઓછું 45 કિલો, ઊંચાઈ 150 સેન્ટીમીટર કે તેથી વધુ. પગાર અને હોદ્દાની વાત કરીએ તો ટ્રેનિંગ અનુભવ આધારિત કંપનીના નિયમો મુજબ રહેશે. અન્ય સુવિધાઓ જે મળવાપાત્ર છે તે કંપની કેન્ટીનમાં એક ટાઈમ જમવાનું, ચા નાસ્તો, ટ્રાન્સપોર્ટેશન ફ્રી આપવામાં આવશે મિત્રો. તેમજ હોસ્ટેલની સુવિધા પણ છે ફક્ત મહિલાઓ માટે. રહેવા અને જમવાની સુવિધા નોમિનલ ચાર્જેબલ બેઝ પર રહેશે. કામના કલાકો અને વિભાગ 8 કલાક કામ કરવાનું રહેશે તેમજ ઉત્પાદન વિભાગમાં કામ કરવાનું રહેશે. સાથે લઈ આવવાના ડોક્યુમેન્ટ ઓરિજિનલ તથા ઝેરોક્સનો એક સેટ. તો તેમાં મિત્રો, ધોરણ 12 પાસની માર્કશીટ તેમજ આઈટીઆઈની તમામ marksheet, Aadhaar card, passport size photograph, પોતાનો બાયોડેટા અવશ્ય લઈને જવાનું રહેશે અને અનુભવનું પ્રમાણપત્ર પણ સાથે લઈ જવાનું રહેશે. ફ્રેશર્સ મહિલા ઉમેદવારો માટે મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક કરાવવો ફરજિયાત છે તેમજ મેડિકલ ફિટનેસ આધારિત તાત્કાલિક જોઈનિંગ છે મિત્રો. અને જો તમારા મિત્રો પણ જો લાયકાત ધરાવતા હોય તો તેમને પણ જાણ કરી શકો છો મિત્રો. એ વિડીયો બને તેટલો શેર કરજો, કારણ કે જે તે નોકરીથી વંચિત છે તેમના સુધી વિડીયો પહોંચે અને તેમને પણ સારી એવી નોકરીની તક મળી શકે મિત્રો. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં બેલ આઇકન છે તેને પણ ઓલ પર સેટ કરી દેજો, કારણ કે આપણી ચેનલ પર અવારનવાર વિડીયો નોકરીને લગતા આવતા રહે છે, તો સૌથી પહેલાં તમને નોકરીની નોટિફિકેશન મળી જાય.